હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આશા છે કે તમે બધા મજામાં છો અને અમે પણ મજામાં છીએ. તો સૌથી પહેલાં તો તમારો બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે મારા વિડીયો આટલા પસંદ કરો છો, તો આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. તો અત્યાર સુધીમાં બધા ઇન્ફોર્મેશનવાળા વિડીયો જ હું લઈને આવી છું, પણ આજનો જે વિડીયો છે એ ખરેખર જાણવા જેવી વસ્તુ છે કે બધા અલગ અલગ રીતે આવતા હોય. કોઈ લોકો સ્ટુડન્ટ વિઝામાં આવતા હોય, કોઈ વર્ક પરમિટમાં આવતા હોય છે, કોઈ પીઆરમાં આવતા હોય છે. અલગ અલગ બહુ બધા રસ્તા છે અને બહુ બધી સ્ટ્રીમ પણ ચાલી રહી છે. તો આજનો જે વિડીયો છે એ ખરેખર કહેવાય ને કે બહુ જાણીને પછી એની ઉપર વિચારવા જેવી વસ્તુ છે કે કેનેડામાં વર્ક પરમિટમાં આવવું કે નહીં, બરાબર? એ બહુ મહત્વની વસ્તુ છે કે મેં જે રીતે કીધું કે સ્ટુડન્ટ વિઝામાં આવતા હોય છે, પછી વર્ક પરમિટ કન્વર્ટ કરાવતા હોય છે, ઘણા લોકો ડાયરેક્ટ વર્ક પરમિટમાં આવતા હોય છે. તો આજે આપણે વર્ક પરમિટવાળા માટે જ વાત કરીશું, કારણ કે સૌથી વધારે અત્યારે ત્યાં કેનેડામાં જે લોકો આવવા માંગે છે અને જે એમ કે આસાનથી પહોંચી જવાય, તો વર્ક પરમિટમાં જ લોકો આવતા હોય છે. તો વર્ક પરમિટમાં કેવું છે કે બે ટાઈપની વર્ક પરમિટ, બેઝિક વાત કરીએ આપણે તો બે ટાઈપની વર્ક પરમિટ હોય છે કે ક્લોઝ વર્ક પરમિટ અને ઓપન વર્ક પરમિટ. તો ક્લોઝ વર્ક પરમિટમાં કેવું હોય કે તમે ફોર એક્ઝામ્પલ ઇન્ડિયાથી ફાઇલ કરો છો, તો તમે કોઈ એજન્ટ દ્વારા ફાઇલ મૂકી છે કે તમે જાતે પણ ફાઇલ કરો છો, તો ક્લોઝ વર્ક પરમિટમાં કેવું હોય કે વિથ જોબ, તમે જે જગ્યાએનો તમને એલએમઆઈએ મળ્યો હોય એ જ જગ્યાએ તમારે જોબ કરવાની હોય, તો એને કહેવાય ક્લોઝ વર્ક પરમિટ. પણ અત્યારના સિનારીઓ પ્રમાણે કેવું થાય છે કે ત્યાંથી તમને એમ કહે કે ભાઈ, ક્લોઝ વર્ક પરમિટમાં તમે જતા રહો ને તમને 2 વર્ષ પછી કે વર્ષ પછી તમે પીઆરની ફાઇલ મૂકી શકશો અને તમને પીઆર થઈ જશે. આ ટાઈપનું સીધું ને સાદું ગણિત, ત્યાંથી ગણિત મારીને લોકો આવતા હોય છે. પણ થાય છે કેવું કે ત્યાંથી એમ કે વિથ જોબ, પણ અહીંયા આવે ને ત્યારે જોબ હોતી નથી. સૌથી પહેલી વસ્તુ, ઘણા લોકો એવા છે કે જે લોકોને અહીંયા આવ્યા પછી તમને 2-3 અઠવાડિયા જોબ પર રાખી પણ લે, પણ 2-3 અઠવાડિયા પછી એમ કે કે હવે તમને આ જોબ નહીં ફાવતી ફાવે ને તમે આમાં સેટ નથી થતા, અમને તમે નથી ફાવતા, અને આ ટાઈપને બધા કોઈ બી જાતના બાના કાઢીને અને પછી જોબ મળતી નથી. હવે ક્લોઝ વર્ક પરમિટમાં કેવું થાય છે કે તમે જોબ ના મળે તો શું કરવાનું? તો એમાં કેવું છે કે ક્લોઝ વર્ક પરમિટનો મિનિંગ કે તમે બીજે ક્યાંય બીજા એમ્પ્લોયર પાસે જોબ ના કરી શકો. તમારી વર્ક પરમિટ જ્યારે આવશે ને તમે એરપોર્ટ ઉપર લેન્ડ થશો જ્યારે, ત્યારે ત્યાંથી તમને immigration officer work permit issue કરશે. એની નીચે ચોખ્ખું લખેલું હોય છે કે તમે જે એમ્પ્લોયર થ્રુ આવ્યા છો, જે એલએમઆઈએ થ્રુ, એ એમ્પ્લોયર જોડે જ તમે કામ કરી શકશો, બીજી જગ્યાએ તમે કામ કરવા માટે એલિજિબલ નથી. તો કેશમાં જોબ કરવી પડે. તો કેશ જોબ અહીંયા કેનેડામાં ઇનલીગલ છે. ઘણા લોકો કરતા પણ હોય છે, પણ સાચું કહું તો કેશ જોબ પ્રિફર નહીં કરવાની. જો તમે પકડાઓ તો તમે આટલા લાખો રૂપિયા ખર્ચીને આવ્યા હોય તો તમને ઓન the spot deport કરવામાં પણ આવી શકે છે. તો એવું ક્યારેય ના કરતા, કેશ જોબ નહીં કરવાની. તો એટલા માટે થઈને જ મેં આ સ્પેશિયલ વિડીયો બનાવ્યો છે કે ત્યાંથી આપણે આવવાની ઉતાવળમાં ને ઉતાવળમાં વર્ક પરમિટમાં આવી તો જઈએ છે, પણ અહીંયા આવીને ક્લોઝ વર્ક પરમિટમાં જોબ મળતી નથી, પછી સર્વાઈવ કરવું મુશ્કેલ પડી જાય છે, બરાબર? ઘણા ઘણા લોકો એવા છે અમારી પાસે કે મારા ફ્રેન્ડ સર્કલમાં, રિલેટિવમાં બહુ બધા લોકો એવા છે કે જે લોકો જોબ નથી કરતા. તો આ બહુ તકલીફ મુકાઈ જાય, કેમ કે જોબ ના હોય તો પછી કરવાનું શું? કેશ જોબ તો મળતી નથી અને કરવાની પણ નથી, તો પછી કરવાનું શું? અહીંયા ચાલે કેવી રીતે? ઘર કેવી રીતે ચાલે? તમે $1500 લેખે પણ ભાડું બી ગણો તો તમારે લગભગ 90,000થી લાખ રૂપિયા તો તમારું રેન્ટ જતું રહે. પછી ગ્રોસરીનો ખર્ચો કરો. બેઝિક મેં ઇન્કમ અને ખર્ચાનો પણ વિડીયો બનાવેલો જ છે, તો તમે બેઝિક ખર્ચો પણ ગણો ને તો $2,000 મહિને તો ખર્ચો થઈ જાય. તો એ ખર્ચો ક્યાંથી કાઢવાનો, બરાબર? મારા હસબન્ડ છે, એમના એક ફ્રેન્ડ છે, તો એ અત્યાર સુધી એમને એવી રીતે ક્લોઝ વર્ક પરમિટમાં આવ્યા હતા, તો એવી રીતે જ એમની જોડે એવી રીતે જ થયું હતું. તો એ લોકો ઇન્ડિયાથી પૈસા મગાવતા હતા. તો એ બહુ કહેવાય ને કે અહીંયા આવીને પછી લોકો પ્રોબ્લેમમાં મુકાઈ જાય છે. તો તમે ત્યાંથી જ્યારે ફાઇલ કરો ત્યારે એકદમ ચોખવટ સાથે જ ફાઇલ મૂકવાની અને બને તો મારા મંતવ્ય પ્રમાણે વર્ક પરમિટમાં આવવું એના કરતાં તમે પીઆર થઈને આવવું એ વધારે પ્રિફર કરવાનું. અને જો તમે વર્ક પરમિટમાં આવો છો તો પણ, હવે હસબન્ડ વાઈફ બંને જણા છે ધારો કે, તો તમે એવા લોકોની ત્યાંથી ક્લોઝ વર્ક પરમિટની ફાઇલ કરો કે જે લોકોની કહેવાય ને કે ફાઇલ સ્ટ્રોંગ છે, જે લોકોની પાસે એક્સપિરિયન્સ છે. ફોર એક્ઝામ્પલ, કોઈ એક વ્યક્તિ એકાઉન્ટમાં છે અને બીજો વ્યક્તિ જે છે એ આઈટીમાં છે, તો તમે ક્લોઝ વર્ક પરમિટ એવા વ્યક્તિની મૂકો કે બીજાને ઓપન રાખો, તો એ એટલીસ્ટ અહીંયા જોબ કરી શકે અને એને જોબ મળે તો તમારું ઘર ચાલી શકે, તમે સર્વાઈવ કરી શકો. તો એ પણ એક વિચારવા જેવી વસ્તુ છે. અને બીજી વસ્તુ, બીજા પાસા પ્રમાણે આપણે વિચારવા જઈએ તો અત્યારે તમને બધા જાણો છો કે એલએમઆઈએ બંધ કરી દેવામાં આવ્યા, લો વેજવાળા એલએમઆઈએ બંધ કરી દેવામાં આવ્યો છે. પછી અત્યારે 2 દિવસ પહેલા જ મેં એક વિડીયો બનાવ્યો હતો કે એલએમઆઈના જે 50 પોઈન્ટ જે મળતા હતા પીઆર માટે, એ પણ એ લોકો બંધ કરવાનું વિચારી રહ્યા છે, બરાબર? તો આવતા તો આવી જઈએ ધારો કે, અને પછી જો પોઈન્ટ ન થાય અને જો તમને પીઆર ન મળે તો તમારે પાછા જવાનો વારો આવે. કારણ કે વર્ક પરમિટમાં કેવું હોય છે કે કોઈને વર્ષની વર્ક પરમિટ મળે, કોઈને 2 વર્ષની મળે, મેક્સિમમ 3 વર્ષ સુધીની હોય છે, બરાબર? એનાથી વધારે નથી હોતી.
તો વધારે લોકોને કેવું હોય છે કે 2 વર્ષની જ મળતી હોય છે. તો 2 વર્ષ સુધીમાં જો તમારે પીઆરની પ્રોસેસ ન થઈ તો પછી આગળ શું કરવાનું? અત્યારે જે રીતે મેં કાલનો જ વિડીયો બનાવ્યો હતો કે 50 લાખ લોકોને પાછા જવું પડે તેમ છે ટેમ્પરરી રેઝિડન્સમાં, તો એ લોકોનું પીઆર ન થાય તો શું થશે, બરાબર? તો આ બધા પ્રશ્નો તમે વિચારશો ને ત્યારે જ તમને સાચી હકીકત ખબર પડશે, અને જ્યારે ત્યાંથી અહીંયા આવશો પછી એનાથી વધારે સાચી હકીકત ખબર પડશે કે ના, આ વસ્તુ સાચી છે એમ. કારણ કે ત્યાં તો આપણને ઉત્સાહ હોય કે કેનેડા જવું છે, કેનેડા જવું છે, પણ એ જ વસ્તુ અહીંયા આવી જાઓ પછી સાચી હકીકત, સાચો પ્રોબ્લેમ પછી જ ખબર પડે છે. તો એ પણ એક વિચારીને, 17 વખત વિચારીને પછી તમારે પગલું ભરવાનું કે વર્ક પરમિટમાં આવું કે નહીં. અને વર્ક પરમિટમાં આવી જશો તો તમે તમારી સ્ટ્રીમ કઈ છે, તમારી જે કેટેગરી છે ઇન ડિમાન્ડ છે કે નહીં, તમે ફ્યુચરમાં પીઆર થઈ શકશો કે નહીં, એ બધું વિચારીને અને પછી જ તમારે વર્ક પરમિટમાં ફાઇલ કરવાની. અને જ્યારે ફાઇલ કરો ત્યારે હું દરેક વિડીયોમાં કહેતી હોઉં છું કે ઓનલાઈન જોવાનો આગ્રહ રાખો. જો ઓનલાઈન ન તમને જોવા મળે તો તમે આઈઆરસીસીની જે ટ્રેકિંગ જે હોય છે કે ટ્રેકર હોય છે, તો તમે એજન્ટ કે જે તે વ્યક્તિને તમે કહો કે ભાઈ ટ્રેકર બનાવી આપે, તો તમે તમારી ફાઇલ ક્યાં પહોંચી એ પણ તમે જોઈ શકો છો. તો એ પણ એક મહત્વની વાત છે. પછી બીજી વસ્તુ કે વર્ક પરમિટમાં જ્યારે તમે ફાઇલ સબમિટ કરો ત્યારે ઘણા લોકો એમ ફેમિલીવાળા હોય તો એમ કહેતા હોય કે ભાઈ તમારે જોડે થઈ જશે, બરાબર? ઘણા લોકોને થાય છે ને ઘણા લોકોને નથી પણ થતું. તો તમે એ પહેલાં નક્કી કરો કે આમાં કેવું હોય છે કે ક્લોઝ વર્ક પરમિટ વાળો પહેલાં આવી જાય છે, કાં હસબન્ડ પહેલાં આવી જાય તો વાઈફ અને છોકરા ત્યાં રહી જાય, અને કાં વાઈફ આવી જાય તો છોકરા અને હસબન્ડ ત્યાં રહી જાય. અને કાં તો એવું છે, જો મારા હમણાં એક ફ્રેન્ડ સર્કલમાં એવું જ થયું, પહેલાં એમની વાઈફ આવી, બરાબર, પછી અત્યારે 6 મહિના પછી એમના હસબન્ડના વિઝા આવ્યા, પણ છોકરાઓ તો ત્યાં જ રહી ગયા, છોકરાઓના વિઝા ન આવ્યા. તો હવે એમના હસબન્ડ આવશે ને છોકરાઓ ત્યાં આગળ એમના દાદા દાદી જોડે રહી ગયા. તો એવું પણ થાય છે, ફેમિલી અલગ થઈ જાય છે. તો એ પણ તમે વિચારો કે, અને પીઆરમાં કેવું છે કે બધા આખું ફેમિલી સાથે આવી શકે છે, તો એ પણ એક વિચારવા જેવી વસ્તુ છે. અને અત્યારે કેવું છે કે વિઝા એકદમ જલ્દી નથી આવી જતા, કોઈ એક ડિપેન્ડન્ટના વિઝા રહી જાય છે, રિજેક્શન પણ બહુ આવે છે, ઘણા લોકોના 2-2 3-3 વખત પણ રિજેક્શન આવે છે. તો હવે કોઈ લેડીઝ કોઈ અહીંયા આવી ગઈ અને કોઈ એનું રિલેટિવ ન હોય તો એને અહીંયા રહેવું પડે છે. મારી એક ફ્રેન્ડ છે, એના ફેબ્રુઆરીની અંદર એની હસબન્ડની ફાઇલ મૂકેલી છે, હસબન્ડ અને એને છોકરાઓની, તો હજી સુધી એમના વિઝા નથી આવ્યા. તો આવું પણ થાય છે. એટલે વર્ક પરમિટમાં ફાઇલ મૂકતા પહેલાં 100 વખત વિચારવાનું, તમારું મન માને બધી તપાસ કરવાની, પછી જ તમારે ફાઇલ મૂકવાની. કારણ કે આમાં કેવું છે, મેં તમને પહેલાં પણ કીધું હતું કે બધાના માઇન્ડસેટ અલગ અલગ હોય, હું પણ અલગ માઇન્ડથી વિચારતી હોય, તમે પણ અલગ માઇન્ડથી વિચારતા હોય.
તો મને જે ધ્યાનમાં આવ્યું કે અહીંયા આ રીતનું ચાલી રહ્યું છે, બધા ફ્રેન્ડ સર્કલમાં પણ આ રીતના બનાવ બની ગયા છે, એટલે મેં તમારી સાથે શેર કર્યું કે જેથી કરીને તમે ફરી વખત જ્યારે પણ આવી રીતે ફાઇલ મૂકો કે વર્ક પરમિટમાં આવવાનું વિચારો, તો એટલીસ્ટ તમને માઇન્ડમાં રહે કે મારે શું કરવું. તો ફ્રેન્ડ્સ, આ હતો એક સરસ મજાનો ઇન્ફોર્મેશનવાળો વિડીયો. તો આવા જ નવા નવા વિડીયો અને નવી નવી ઇન્ફોર્મેશન સાથે આપણે મળતા રહીશું. તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો. Thank you.